નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વડોદરા એક્શન ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સેવા સમાજના વિવિધ પ્રકલ્પોનું મુખ્યમંત્રીએ વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વડોદરા ખાતે સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સેવા સમાજ દ્વારા નિર્મિત અનેકવિધ જનકલ્યાણકારી પ્રકલ્પોનું વર્ચ્યુઅલ માધ્યમથી લોકાર્પણ કર્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયા અને કમલેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. નવનિર્મિત સુવિધાઓમાં વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ માટેની છાત્રાલય, નોકરી કરતી મહિલાઓ માટેનું આવાસ તેમજ આધુનિક તબીબી અને ફિઝિયોથેરાપી કેન્દ્રનો સમાવેશ થાય છે. આ પ્રકલ્પો વડોદરામાં વસતા શ્રમિક અને મધ્યમ વર્ગના પરિવારોના સંતાનો માટે શિક્ષણ અને આરોગ્યના નવા દ્વાર ખોલશે. સામાજિક ઉત્કર્ષની આ પહેલને બિરદાવતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે જ્યારે સરકાર અને સમાજ ખભે ખભો મિલાવીને કાર્ય કરે છે, ત્યારે જ સર્વસમાવેશક અને સમૃદ્ધ ગુજરાતનું નિર્માણ શક્ય બને છે. તેમણે ખાસ કરીને મહિલા સશક્તિકરણ પર ભાર મૂકતા નોંધ્યું હતું કે વર્કિંગ વુમેન હોસ્ટેલ જેવી સુવિધાઓ સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવશે. શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે ઊભી થયેલી આ માળખાગત સુવિધાઓ રાજ્યના સર્વાંગી વિકાસમાં પાયાની ભૂમિકા ભજવશે અને આત્મનિર્ભર ગુજરાતથી વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવામાં મદદરૂપ થશે. વડાપ્રધાનના બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનને યાદ કરતા મુખ્યમંત્રીએ ઉમેર્યું હતું કે કન્યા કેળવણી હવે એક જનાંદોલન બની ચૂકી છે. સમાજ દ્વારા કન્યા શિક્ષણ માટે લેવાયેલા પગલાં મહિલાઓને સ્વનિર્ભર બનાવવા તરફની મજબૂત પ્રતિબદ્ધતાને દર્શાવે છે. કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહાનુભાવોએ આશા વ્યક્ત કરી હતી કે આ સંસ્થા આગામી સમયમાં શૈક્ષણિક ક્ષેત્રે નવા શિખરો સર કરશે અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડશે.